અને ગોવા વચ્ચે તારીખ ચોવીસ પચીસમાં એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને તે ચક્રવાતમાં તબદીલ થઈ શકવાની શક્યતા રહેશે, જેની ગતિવિધિ કદાચ સો કિલોમીટર કે તેથી વધારે થવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, ગુજરાત તરફ મોટી આફત આવી રહી છે. તો આ વાવાઝોડું ગુજરાતથી કેટલું દૂર છે અને વાવાઝોડું ગુજરાતમાં ટકરાશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે આ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાને લઈને તમામ સમાચાર મળતા રહે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગુજરાત માટે મોટો ખતરો હોવાની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે બાવીસ મેની આસપાસ મુંબઈથી ગોવા સુધી હાલમાં જે સિસ્ટમ બની રહી છે તે ધીમે ધીમે ઓછા દબાણને કારણે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. ચોવીસ થી અઠ્યાવીસ તારીખની આસપાસ કેરળથી ગુજરાત સુધી દેશના પશ્ચિમ કિનારા પર એક તીવ્ર ચક્રવાત અસર કરશે. કેરળથી ગુજરાત સુધી એક સ્પષ્ટ રેખા રચાઈ છે, જેના કારણે વરસાદ પણ પડી શકે છે. ચક્રવાતની સ્થિતિ વધુ આકર્ષક રહેશે. ચક્રવાત અરબ દેશો તરફ જવાની શક્યતા ઓછી છે. ચક્રવાત ક્યાં અસર કરશે તે અંગે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મુંબઈ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં પંદર થી વીસ ઇંચ વરસાદ પડી શકે છે. મુંબઈ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂર આવી શકે છે. આહવા, ડાંગ, વલસાડ વગેરે ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં બાર ઇંચ સુધી વરસાદની શક્યતા છે. તેમણે વધુમાં ચેતવણી આપી છે કે અઠ્યાવીસ મે પછી બંગાળની ખાડીમાં બીજી સિસ્ટમ બનશે. આ સિસ્ટમ એક ભયંકર ચક્રવાત પણ બનાવશે. દક્ષિણ પૂર્વ કિનારે દક્ષિણ પૂર્વ કિનારે ભારે વરસાદની શક્યતા રહેશે અને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.